સંખેડા ખાતે વરસાદી વરસાદે મુખ્ય રસ્તાને નદીમાં ફેરવ્યો, તંત્રની બેદરકારી ફરી નજરે જોવામાં આવી. સંખેડા પંથકમાં ગઈકાલે રાત્રે પડેલા ધોધમાર વરસાદના કારણે ફરી એકવાર નાગરિકોને તંત્રની બેદરકારીનો ભોગ બનવું પડ્યું છે. સંખેડાથી હાંડોદ અને ભાટપુર તરફ જતો મુખ્ય માર્ગ વરસાદી પાણીથી ગરકાવ થવાથી વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે અસરગ્રસ્ત બન્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, થોડી જ કલાકના વરસાદે રાત્રિના સમયે રસ્તાઓ પર નદી જેવી સ્થિતિ ઊભી કરી દીધી હતી. વરસાદના પાણી ઓવરફ્લો થતાં રસ્તાઓ દેખી શકે તેમ ન રહ્યા અને લોકોના વાહનો નાની નદીઓમાં ફેરવાઈ ગયા હોય એવું દ્રશ્ય સર્જાયું. સામાન્ય વાહનચાલકોથી લઈ જીવલેણ સારવાર માટે જતા દર્દીઓ પણ આ રસ્તા પર અટવાઈ ગયા હતા. તંત્ર દ્વારા રોડસાઇડ ડ્રેનેજ અને નાળાઓની સફાઈ તેમજ જાળવણી કામગીરી મોસમ પૂર્વે કરવામાં આવવી જોઈએ એ વાત તંત્રના બેદરકારીથી ખુલ્લી પડી છે. મેઘરાજા તો હજી માત્ર શરૂઆત કરી છે અને હવે જ આવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, તો આવનારા દિવસોમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ શકે તેનો અંદાજ લગાવવો મુશ્કેલ નથી. સ્થાનિક નાગરિકો દ્વારા તંત્ર પ્રત્યે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. મોંઘા બજેટમાંથી રોડ અને ડ્રેનેજ માટે વાર્ષિક ખર્ચ થયા છતાં પરિણામ શૂન્ય છે. અમે દર વર્ષે આવું જ જોઈએ છીએ, વિકાસના નારા માત્ર કાગળ પર છે, એવા શબ્દોમાં લોકોની નિરાશા વ્યક્ત થઈ રહી છે. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરો દ્વારા તાકીદે પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવા, ડ્રેનેજ વ્યવસ્થા સુધારવા અને ભારે વરસાદ માટે તકેદારીના આયોજન કરવા તંત્ર સમક્ષ માંગ ઉઠી છે. નહીં તો વરસાદી માહોલ સાથે સાથે લોકોના ગુસ્સાનું વાદળ પણ ગાઢ બનતું જોવા મળી શકે છે. હવે લોકો તંત્રની કામગીરી નહીં, પરંતુ અસફળતા સામે જવાબદારી માંગે છે. રિપોર્ટર પ્રશાંત પરમાર અને સંકેત બારિયા, સંખેડા, Madhya Gujaratno Awaz news તરફથી ખાસ રિપોર્ટિંગ.